હનુમાન દર વર્ષે ભવ્ય રથયાત્રાનું આયોજન કરે છે, ત્યારે દર વર્ષે લંકા વિજય હનુમાન મંદિરેથી અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યા પર નીકળે છે. ત્યારે 108 નદીના કળશથી ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બળભદ્રનો જળ અભિષેક કરવામાં આવ્યો હતો. ભગવાન જગન્નાથના જળ અભિષેક પહેલા એક જળયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તો 108 નદીના જળને 108 નાની બાળાઓના મસ્તક પર મટકા રાખીને વાજતે ગાજતે જળયાત્રા નીકળી હતી.
ભગવાનને સ્નાન કરાવવામાં આવ્યા છે. આજ પૂનમ છે, પૂનમ સ્નાન. જગન્નાથપુરી में भी આજ ભગવાન મંદિર में મંડપ में વિરાજમાન સ્નાન થયો છે. એની સાથે લંકા વિજય હનુમાન આશ્રમ में દર વર્ષે રથયાત્રા નીકળે છે. રથયાત્રાની ભાગે આજે જલયાત્રા હતી, યાની પહેલા રૂપ જલયાત્રાની અંદરમાં 108 નદીઓને જલ એકત્ર કરીને બધી 108 દીકરીઓને માથે કલશ લઈને ગાજતા વાજતા રંગે ચંગે હરસની સાથે આજ જગન્નાથ ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. આજ સ્નાન કર્યા પછી જગન્નાથ ભગવાન માંદા પડી જાય છે અને કપાટ બંધ થઈ જાય છે. આજને પછી જગન્નાથપુરીમાં બી દર્શન બંધ થાય છે અને નેત્રોત્સવ દિવસે યાની 6 તારીખે નેત્રોત્સવ થશે ત્યારે ભગવાન દર્શન આપશે અને 7 તારીખે 7 જુલાઈ રંગે ચંગે ભગવાન રથયાત્રામાં બિરાજમાન થઈને નગર દર્શન માટે નીકળશે. એકમાત્ર જગન્નાથ भगवान ही ऐसा है कि 33,000 देवी देवताओं में बरस में एक बार मंदिर से निकल कर बाहर आते हैं। वह बोलते हैं भक्तों से, मैं रोज़ तेरे दर आती हूँ, तुम भी कभी मेरे घर आया करो। मंदिर में रहते हो भगवान, कभी बाहर भी आया जाया करो।
જળયાત્રા બાદ ભગવાન 15 દિવસ માટે મોસાળ ગયા છે. છતાં રવિવારે મોટી સંખ્યામાં ભક્તો જગન્નાથ મંદિર આવ્યા હતા.